જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. હું તો ઉઠી ગયો છું, પણ આ આપણો છોટો છત્રી હજી સૂતો પડ્યો. કેટલી નીંદર કરે ખબર નહીં. હમણાં દુકાને નથી હાલતો, હવે બગડ્યો હમણાં બહુ બગડ્યો. વાત છે બધે તો. આ સ્ટેન્ડ મેં કેટલા છ વર્ષ જૂનું છે મારું, હજી હાલે રહ્યું. જલ્દી પેકિંગ બેકિંગ કરી નાખી, ફટાફટ ચા પી લઈ. મમ્મી ચા આપી દે.
લે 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 માં.
આવી ગઈ વાડે ટાઈમ સર આવી ગઈ આજે તો. આજે બાકી મમ્મી મોડું નથી કર્યું.
હે, આજ મોડો ના કરું હો. આજ તારે લીધે મોડો થાય તો ભલે, મારે લીધે મોડો ના થાય. લે ટાઢ વાતીએ તડકિયા અમાર અમાર તડકિયા
એ હોય હોય, પપ્પા ગયા છે વાડી અને મમ્મી અત્યારે દુકાન સંભાળીને બેઠી હતી. હું ઉઠી ગયો, તૈયાર થઈ ગયો.
વાડી નથી માં લોકાઈ ગયા.
અચ્છા હા હા, નહીં દઈ ચાલ, ફટાફટ ચા પી લઉં. આજ ભાગી હું જલ્દી કા. બાપુજીની વાત કરીને બાપુજી આવી ગયા.
વાડી ગયા, વાડી નથી ગયા, લોકાઈ ગયા. વાડી હાલ્યા જશે તો ખબર નહીં. અત્યારે ટાઢ ના કોણ જો ટાઢ
ના, ટાઢ કેવી હતી આજે
એમને એમ થોડી જાય કઈ.
ઉઠી એટલે વરું
નકાની આંધળીઓ કરે દોડીનો, પણ
હા,
ટાઢ ના ના જેમ આ ગલ્લો જૂતા બાપાને પછી ભણે દેવતા
પછી ટાઢ
ખતી પહેરેલી હોય ને એટલે એવું થઈ જાય.
તો હોંજો ખૂંચે નહીં, અહીં આપે ખૂંચવો જોઈએ વસ્તુ હે,
ટાઢમાં કાંઈ ઉજે નહીં, ખબર છે તને. હવે ગાડીની સોમવારે સર્વિસમાં રાખવી પડશે ગાડી.
ખરાબ લાગે પછી.
દસ હજાર કિલોમીટર હાલી ગઈ, દસ હજાર તો હાલી ગઈ, રનિંગ નથી.
એટલે હાલે તારે તઈ રાખવે
હા,
ફ્રી હશે ને અત્યારે એની તમારી સર્વિસ.
અત્યારે તો ફરી જાય,
તો પણ બીજો ખર્ચો લાગતો તો હશે જ નહીં, તો એટલે જ તેડાવે.
થોડા ઘણા થાય એવા તો. હાલો તો હવે હાલો, જય શ્રી કૃષ્ણ. નીકળી હું ફટાફટ દુકાન. હા, આપડા રવિભાઈ એમ કહેતા હતા કહેતા કે એક બેટ જોઈએ સારો, તો જોતા
ભાઈ.
તો આપી જોઈએ આવી ને.
આવી. કેવી કેવી ચોઈસ છે એની, કેના કને આવું?
એની ચોઈસ બહુ સારી હશે, પાવર વાળી ચોઈસ હશે.
પાવર વાળી બેસ ચાલ.
પાવર. હાલો.
તારું શું કામ, તને શું ખબર પડે આમ કે મેચમાં
કેમાં? એમ ના ખબર પડે ભાઈ.
પગ તો બાંધેલો પડે, લાર લાર જવો પડશે ભાઈ. હા ભાઈ, તમારી બેટ મળશે ભાઈ? બેટ મળશે તમારી?
હા, મળે ને બેટ, કેમ ન મળે?
બતાવો ને યાર, મફતમાં આવે?
બેટ કેટલા જોઈએ?
મફતમાં
હા, ફ્રી, હા, ફ્રી.
કે કે સ્પોર્ટ વાર ભાઈ તમે પોતે લાગો મને તમારા ડાચું જોઈને.
લગભગ પોતે. ના હોય.
હા, બાલ તમારા ઘૂઘરા લાગે મેં
ઓ ક્યાં આમાં કાપવો તો એ હું સ્ટ્રેચિંગ કરવા દીધા પણ આવ્યા નથી બોમ્બે થી.
એમ વીક બીક પહેરતા હશો ને તો
હા, ના, એવું કઈ નથી કરતા આપણે.
લાગે મને.
તમને લાગે પણ આપણે મંગાવ્યો નથી હજી. હવે મંગાવવાનું હોય, મારે પહેરવાનું ને બાબલાને પહેરવાનું હોય પાછળ.
અચ્છા, હવે અમારા રવિભાઈ ને રમતા નથી આવડતું, ભલે પડી કે તમારે બેટ જોવો હે.
હા, તો આપી દઈએ એમને રવિભાઈ.
રમતા તો આવડતું નથી તો શું કરશે બેટ ને?
એ તો એ બોલ થી રમશે ને, ઓલા નાનકડો બોક્સ વાળો બોલ આપી દઈશું એમને.
બાપ દીકરો બે ભેગા રમશે.
હા
હા,
ઉતારો હાટો લેવો ભેગું.
હા,
ક્યાં ક્યાં ભાઈ?
તમારે ભાઈ બેટ ને શું કહેવાય ક્રિકેટની કીટ ને લેવી હોય તો એડ્રેસ કહી દો ને કે કે ભાઈ.
ગંગા નાકા નિયર બલરામ સર્કલ કાપડી લો.
ઓકે.
બીજા જો બીજા ગોતો.
હવે બેટ લેવા આવ્યા હતા તો બેટ લેતા તો લેશું કે ચાય આવી ગઈ. ભાઈ તમે બેટ બતાવ્યો, ખૂબ ખૂબ આભાર. હવે નથી લેવો, અમે તો ચા પીવા ગયા હતા, બેટ લેવા નતા.
ના, હજી છે આપણી પાસે સ્ટોકમાં. અરે સ્ટોકમાં છે આપણી પાસે.
અમે ચા પીવા ગયા હતા પણ
હા, પણ સ્ટોકમાં છે હજી, તમને પસંદ કરાવી દઈશ, ચોઈસ કરી.
ઈ તો ચાય ને શું અમે થોડાક જોઈ લઈએ એટલે ચા બા આવે તો આવતી વાત જોતા હતા. હવે આવી ગઈ તો અમે નીકળીએ. હવે
ભલે, કાંઈ વાંધો નહીં, બીજી વાર આવજો ને ત્યારે.
બીજી વાર હવે નહીં આવી.
આવજો આવજો બેટ જોવા માટે.
ચા મગાવશો તો આવશું.
બેટ લઈ જશો તો તમે રમશો ને, નકા કેમ?
થોડીક વાર બેહીએ તો નાસ્તો મગાવશો તો થોડીક વાર બેહીએ હજી
હા, આવી જાય. જમવાનું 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 જ મંગાવી લઈએ ને આપણે, હવે બપોરનો ટાઈમ થઈ ગયો.
તો હજી દસક બેટ જોઈએ.
હા, વાંધો નહીં, જોઈ લ્યો.
ના બેટ પસંદ આવી ગયા. આ બે ચોઈસ કરે, બે માંથી કોઈ પણ એક રાખશું. આપણા શામજીભાઈ ના સુપુત્ર જે કે એ રાખવાનું હોય. આના જે ગ્રેન્ડ ફાધર હે, ગ્રેન્ડ ફાધર જ કહે ને, ગ્રેન્ડ ફાધર હે દાદાજી આના અંજારા શહેરના પ્રમુખ હે.
હા હા, દાદાજી
બે એના બે
અંજારા હે બેટ એમના તરફથી હે, બેટ ના સ્પોન્સર હે.
સ્પોન્સર હે.
અને અંજાર તાલુકામાં ગામડા પાસઠ, એટલે એક બેટ આવે ખાલી, ભાવ નથી કહેતો અત્યારે હું, પણ સસ્તો જ આવે, એટલે એમાં કાંઈ ફરક પડી જવાનો હે નહીં.
હા
તો આજના સ્પોન્સર આપણા ભૂરાભાઈ સાંગાના શું કે ગ્રેન્ડ ગ્રેન્ડ સન એવા.
હા, મગાવે મગાવે મગાવે.
અમે નનકેથી ક્રિકેટ ભેગા રમી, એમાં ખૂબ જ દાન કર્યું આપણા રવિભાઈ.
તમારો કપ્તાન હતો ને
આ કપ્તાન એટલા માટે હતો કારણ કે ફી બી બધી ભરતો એટલે આને કેપ્ટન બનાવવામાં આવ્યો હતો.
એટલે આ તૂટી ગયો છે ભાઈ.
તૂટેલ કે કેને કીધું તૂટેલ?
સ્પોન્સર તમે થાઓ બેટ
તો
કોણ સ્પોન્સર હે ભાઈ?
બોટ ને બેટ ને એને મને ફોન કરીને કીધું કે રવિભાઈ બેટ લેવા આવે પૈસા રવિભાઈ.
તો એટલે તો હારા બતાવતો, અમે હતા જેવા તેવા બતાવીએ, સ્પોન્સર તું એટલે તો હારા હારા બતાવતો.
હા તો વાંધો નહીં. હા
ખબર આ પાલટી બહાર ચાલી જશે. બે માંથી એક ચોઈસ કરશું. હાલો
અરે છૂટી એ ને તું ભાઈ.
એ કરું લેશું, વાંધો વાંધો. આ જોવું ને એ હશે સોમવારના પહોંચાડીએ થોડા, બરાબર.
હા બસ ને.
હવે અમે નીકળી થઈ ગયો ને, આ બેટ અમે લીધો સો ટકા ભાઈ આવશે,
આ ભલે આવજો. એ ખેલી દે ગ્રીપ ને દડા રાખવા.
અરે કવર જ લઈ લે ને મારો ભાઈ. હા
કવર દે વાલો, કવરમાં નાખ બધો. અરે અરે રેવા દે,
બરોબર ને?
ઉપર લઈ લે.
તો કોણ લઈ ગયો? રવિ
અરે રાખ આમાં. અત્યારે મારે ક્યાં લેવું?
સ્પોન્સર.
અત્યારે મારે ક્યાં હાથે હોય યાર. અત્યારે એને ધંધાનો ટાઈમ છે.
રવિ રવિ હવે રોજ આ ટીંગાડું ના આવશે અહીંયા તો.
ના બાપા,
ટીંગાડ તો હા પ્રોફેશનલ લાગતું.
ના મહેરબાની
ઓ સીઝન નહોતા આવતા આપણે ગામમાં, ખબર હે? અહીંયા ટીંગાડું
હા એ તો ઘણા ગયા રવિવાર નહીં આવતા.
મસ્ત લાગશે. આજે તો બાપા ઈ થશે, માં સોરો પ્રોફેશનલ પ્લેયર છે.
એકવાર ટીંગાડ, એકવાર રવિ. તમે મહેરબાની કરો. એકવાર એકવાર લે. અરે ના, આટલા બધા ભણતા તો લે હવે.
જવા દે પેલા.
એક વાર આને કહી દો ભાઈ કે એ લે જો આજો માંગતા જો
એકવાર ભાઈ લઈ લો, બેટ લઈ લો. અરે કઈ નથી કરો, પીઠ લ્યો ઉપાડો.
ચાર જણે ભણે હોય.
બોલ લઈ લીધા.
તો મિત્રો આ બેટ લીધું,
હું કે બંદૂક છે યાર, જ્યાં એટલે બંદૂક
કટ
ઠડુડુડુડુ મારે કાઢવાનું
કટ એમ નીકળશે.
દેખાડી કેવું હે. મહારાની તલવાર નિકાલેંગી. ઓ નથી નીકળતી.
નીકળશે નીકળશે. ઈ તો હા દોરાવર વાર આવે નીકળે થોડા દી નથી કામ ઉડ્યા દસ રૂપિયા. આમાં ઠીક છે બીજું આજે દડા છે.
લે ઘા તા ના કર.
તો રાખવાનું છે પાછા.
આ
મને આજ ગતડવાનું આજે જીતાડું હમ તમે રમતે નથી આવતું.
એ
હું અહીંયાથી થાય અહીં લે અણે ને તો અહીં જાય અહીં લે.
ઓ મમ્મી અહીંયા બેઠા હોય ને એટલે જ એવું થાય.
અરે એ એક છોરી રમતી ને છોરી અહીં કીધું ને છક્કો, અહીં કીધું ને ચોખ્ખો.
હું જાઉં ને તે ખબર પડે કાંઈ ન થાય. અહીં અહીં લે બેટ જલાય, બેટ કિલે જલાય
હા અહીં લે જો અહીં લે. આ તો ઊંધો નથી અહીં હવરો અહીં લે જો આ આણી અડાડી આવી જોઈએ.
ઈ લે નજે હરકો કિલ. તું બેટિંગ કર લે, હું બોલ નાખતો. બેટિંગ કરતા કિલે કરે, બેટિંગ તો કર પણ.
ના રમ્યા ને ના આવે. એ છોરી રમતી ને જોરદાર અહીં અહીં અણી જાડી અડતી હો અને જાતી ફેમસ થઈ ગઈ ને એ જો.
હા સાચી વાત છે.
તો આજે એની ઇન્ટરવ્યુ લેવડાવતી હતી.
અહીં લેજો, અહીં રાખ,
ઇન્ટરવ્યુ લેતા હતા જો એની બધો ખર્ચો દેશે.
હા અહીંયા ચાલ, અહીં લે નહીં, આ હાથ અહીંયા રાખ.
આ મારે શીખવાનું છે કામ, મારે થોડું રમવા જવું.
હા ઈ હશે. તો આ બેટ લઈ આવ્યા છે આપણે તુફાનનો પી થ્રી નો.
હું આવરે જો ત્રણ ચાર ભાઈ બસ અંદર રાખે અંદર રાખે
ક્યાં ઈ પકડ, આને પેક કરી નાખ.
પાછું કરવું
હા મમ્મી બીજા બે ત્રણ બેટ પડે, કારણ કે કાલ આપણે રમવા જવાનું થશે. હું ત્રણ ચાર બેટ પડ્યા છે, કારાન ધોરાન પીરાન, આના ભેગા જ રાખી દે મમ્મી.
એવી એવી જ ઈશ્વરી એમાં લવ ગયા ને બધો ખર્ચો એનું.
હા
હા એવી હા એ પ્રેક્ટિસ દેશે, પ્રેક્ટિસ કાણ ભણે પ્રેક્ટિસ દેશે બધો ખર્ચો એ એનો.
એ પ્રેક્ટિસ હા હા
સુરી મેં મેળાવ ગો ને પાછી એમ ભેગી બીજું છે ને રમતી ને થોડી થોડી એ એ કરશે મદદ.
હમ આટલા દિવસ ઠંડી નહોતી પડતી, હવે મમ્મીની ઠંડી પડે.
ના આવું ધૂસો છે ને બધા હાથે છે બીજો વિવેક વિવેકે ધૂસો દીધો હતો ને એ જતો ગયો.
હમ
મમ્મી એવો ધૂસો દીધો હું ટાઢ પેટી હું લઉં ગઈ હું લઉં ગઈ ને હું ટાઢ રોકાતી જ નથી.
હમ તે કા
સાચી વાત.
ના હોય.
તો આમાં નીકળી જાય.
જમી લીધું છે સરસ મજાનું અને બધું કામ પણ પતી ગયું છે. હવે આપણે આવી ગયા છીએ બેડ પર. और ये इधर हमारा छोटा छतरी भी सो रहा है ऊंटा धूसा उठ के, देख सकते हो. ઓ સુવાનું નાટક કરે છે, તમે જોઈ શકો છો. જીન્સ
કોસો એ આવો રાખો, ખરાબ લાગે ભાઈ.
બટન. બેટા, તારું સારું ક્યાં હતું એ કહેતો મને.
હા બેટા, મારું દુનિયામાં બધી જગ્યાએ સારું જ હતું.
Oh my God, wow, this is a very funny, funny, funny વાલા જોક્સ માર દિયા તું મને બચ્ચા.
Sorry, I can't not understand.
Oh.
You better than me. ચમડી.
કણ બોલ્યો?
You better than me.
હે? You?
મને શરમ આવે.
You by કણ?
You are better than me.
You are better than me.
Yeah baby.
उसका मतलब एक्चुअली विवेक भाई ऐसा होता है कि મારા કરતા તું સારો છો.
હું ના, હું તારા વખાણ કર બેટા, નાનો ભાઈ વખાણ કરશે.
મી બેટર ધેન your બોલે. अच्छा, एकदम से इन्होंने जज्बात बदल दिए,
રંગ બદલી દી.
रवि रंग बदल दिए, जज्बात बदल दिए। एक सौ उन्नीस पे बारी बराबर चल रही थी और एक सौ बीस में ऑल आउट हो गए.
औकात.
लिमिट मारो.
You are sleeping to house.
Okay okay, I am sleeping in my house. તો બસ આવી આવી Bava English સાંભળતા રહેજો અને સૂતા ન રહેજો મારા વાલાઓ, જાગતા રહેજો. નીંદર માત્ર કરવાની સાત કલાક, છ કલાક થાય તો હાલે. જેમ આપણો વિવેકભાઈ દસક કલાક નીંદર કરે છે.
You sleep fast now
okay sorry, हमारे छोटे ब्रो ने बोल दिया. अच्छा, little bro asking sleep very
because
fast because
because slept now. Slap, slap એટલે થપ્પડ, કારણ કે હું તને થપ્પડ મારીશ.
तो because ना है बोले. ભલે હાલો. छोटा bro speak English is a true English, not lie English. So I am sleeping just now few seconds. तो This vlog is इधर पूरा कर देते हैं और आप भी सो जाए, हम भी नहीं, आपको नहीं सोना है, हम सो जाते हैं क्योंकि सोने का टाइम हो गया है.
ઇમિડિયેટલી.
तो Vlog कर देते हैं इधर पूरा. ને Vlog જોવાની મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યું ફટાફટ કરતા હો. જય શ્રી રામ.